porbandar શહેરમાં આજે સાતમા દિવસે પણ વરસાદ યથાવત રહેતા લોકોની હાલત કફોડી બની છે. અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા બાદ પોરબંદરની ખાસ જેલમાં પણ વરસાદી પાણીનો ભરાવો થયો છે. જો હજુ વધુ વરસાદ પડે તો કેદીઓનું સ્થળાંતરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. porbandar શહેરમાં પડી રહેલા ભારે વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. છેલ્લા 6 દિવસ કરતાં પણ વધારે સમયથી લોકોના ઘરમાં ઘૂસેલા પાણીનું સ્તર ઘટ્યું નથી, જેને લઈને લાખો રૂપિયાના નુકસાન સાથે લોકોની હાલત કફોડી બની છે. તો બીજી તરફ પોરબંદરની ખાસ જેલમાં પણ વરસાદી પાણીનો ભરાવો થઈ રહ્યો છે. હાલ જેલના કમ્પાઉન્ડમાં 1 ફૂટ કરતાં પણ વધારે પાણી ભર્યા છે. તો બીજી તરફ હજુ વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે, ત્યારે જો વધુ વરસાદ પડશે તો જેલમાં પાણી ભરાવાના કારણે કેદીઓની મુશ્કેલી વધી શકે છે. જોકે હજુ સુધી કેદીઓના બેરેક સુધી પાણી પહોંચ્યા નથી, પરંતુ વધુ પાણીની આવક થશે તો કેદીઓના સ્થળાંતરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ત્યારે જેલમાં ભરાયેલા પાણીના નિકાલ માટે પાલિકા તંત્ર તાકીદે વ્યવસ્થા કરે તે જરૂરી બન્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.